અંદરો અંદર ડખો કરવાનો થતો નથી.
હમ
તમારે આપણા પાટીદારને જીતાડવાના છે, પાટીદારને આપે કે બીજા કોઈને આપે, પણ લેવા પાટીદારના નેતા તરીકે Jayesh Radadiya અત્યારે સૌરાષ્ટ્રભરમાં શિરમોર નેતાઓમાંના એક ગણાય છે.
હમ ભારતીય જનતા પાર્ટીએ છેલ્લી ઘડી એક માસ્ટર સ્ટ્રોક રમી અને Visavadar ની અંદર પ્રભારી તરીકે Jayesh Radadiya ની નિમણૂક કરવામાં આવી છે.
Visavadar માં ગોપાલ ઇટાલિયાનો રથ ભયંકર આગળ છે, એની સામે કોઈને જીતવું હોય તો હવે આવો સહયોગ લેવો જ પડે.
હમ હમ Jayesh Radadiya ને પ્રભારી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે, તો Prashant Korat અથવા જસુમતીબેન કોરાટમાંથી બેમાંથી કોઈ એક વ્યક્તિનું નામ હવે નહીવત શક્યતા તરીકે આગળ વધી રહ્યું છે.
જયેશભાઈ પણ આમ તો ભારતીય જનતા પાર્ટીના પાટીલ જૂથના કરડી નજર હેઠળ હતા.
Visavadar ની બેઠક ભારતીય જનતા પાર્ટીનું ત્યાં કમળ એ લોકો ખીલાવી શકે તો આવનારા મંત્રીમંડળના રીસફલિંગમાં Jayesh Radadiya નક્કી માની શકાય.
પેટા ચૂંટણી જીતાડી ન શકે તો એ હારવા જેવું થયું ભયંકર. મુખ્યમંત્રીએ પણ રાજીનામું આપવું પડે એટલી હદે નાલેશી કહેવાય. કે ભારતીય જનતા પાર્ટી જીતી જાય તો જ એમ કે Jayesh Radadiya નું કન્ફર્મ છે એવું નહીં. Jayesh Radadiya નું કન્ફર્મ તો અમસ્તું મનાઈ રહ્યું છે.
જગદીશભાઈ, Visavadar અને કડીની પેટા ચૂંટણી માટેની તારીખો તો જાહેર થઈ. ભારતીય જનતા પાર્ટીએ છેલ્લી ઘડી એક માસ્ટર સ્ટ્રોક રમી અને Visavadar ની અંદર પ્રભારી તરીકે Jayesh Radadiya ની નિમણૂક કરવામાં આવી છે.
એમાં ભાઈ માસ્ટર સ્ટ્રોક કાંઈ છે નહીં.
હા.
Visavadar પાટીદાર બહુલ્ય વિસ્તાર છે, 2.75 લાખની જનસંખ્યામાં 50% પાટીદાર છે એ લેવા.
હમ હમ હમ
એટલે જયેશભાઈ શું કરે, ત્યાં જાય અને લેવા પાટીદારોને એમ કહે કે ભાઈ કિરીટભાઈ પટેલને ટિકિટ ધારો કે આપીએ તો પણ હવે કાંઈ તમારે અંદરો અંદર ડખો કરવાનો થતો નથી, તમારે આપણા પાટીદારને જીતાડવાના છે, પાટીદારને આપે કે બીજા કોઈને આપે, પણ લેવા પાટીદારના નેતા તરીકે Jayesh Radadiya અત્યારે સૌરાષ્ટ્રભરમાં શિરમોર નેતાઓમાંના એક ગણાય છે.
હમ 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 હમ
એટલે માસ્ટર સ્ટ્રોક કાંઈ નહીં, તો દરેક માણસ એવું જ હોય ને, તેંડુલકરને જ ઉતારાય ને ઓપનિંગમાં, બીજા કોને ઉતારાય?
હમ
એટલે એ બુદ્ધિપૂર્વકની વ્યવસ્થા કરી છે, કારણ કે અત્યારે Visavadar માં ગોપાલ ઇટાલિયાનો રથ ભયંકર આગળ છે, એની સામે કોઈને જીતવું હોય તો હવે આવો સહયોગ લેવો જ પડે Jayesh Radadiya જેવાનો જ.
હમ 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 હમ
આનાથી બીજું એક ઇન્ડિકેશન શું મળી ખબર છે?
હમ
માની લ્યો કે Jayesh Radadiya ત્યાં જે કાંઈ આખે આખી જવાબદારી સંભાળી લે એઝ એ પ્રભારી, તો ભવિષ્યમાં જે પ્રધાનમંડળનું રીસફલિંગ થવાનું છે એમાં જયેશભાઈની એન્ટ્રી પાકી થાય.
હમ હમ
Visavadar ની ચૂંટણી ભારતીય જનતા પાર્ટી માટે શાખની એટલે કે પ્રતિષ્ઠાની ચૂંટણી છે.
હમ
3 દશકાથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને છતાંય ગોપાલ ઇટાલિયાની જેમ કે આમ આદમી પાર્ટીની જેમ એ લોકો ઉમેદવાર હજી સુધી જાહેર ન કરી શક્યા. એનો અર્થ એમ છે કે મોટી અસમંજસમાં છે. Visavadar હંમેશા ખેડૂતો અને ખેડૂત લક્ષી એ ઉમેદવાર હોય એની જ ફેવર કરે છે, એને પક્ષ હારે કાંઈ લેવા દેવા નથી. Visavadar ની 2.75 લાખની જનસંખ્યા જે છે એણે એ બતાવી દીધું કે અમારો હોય એ જીતશે, તમારો નહીં. તમારો એટલે પક્ષનો નહીં. એ જનતા દળ હોય, કિમલપ હોય, અપક્ષ હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય, કોઈ પણ હોય, અમારો એટલે કે Visavadar પંથકનો અથવા Visavadar પંથકના ખેડૂતોનો હિમ જે હમદર્દ હોય એને અમે જીતાડીએ. એવું કોઈ એની ત્યાં કોઈ લેબલ નથી. આ ભલે ગઢ ભાજપનો ગણાય પણ લેબલ કાંઈ નહીં, લેબલ કિસાનનું. કેશુભાઈ પટેલ કિસાન હતા તો જીતા, એનો છોકરો પોતાનો સગો દીકરો પણ કિસાન, એટલે કે એ સુટેડ બુટેડ હતો, કિસાનની વ્યાખ્યામાં નતો હતો, એ હારી ગયા. હર્ષદ લાબડિયા, રીબડિયા અને ભાઈ આપણા ભૂપત ભાયાણી એ કોંગ્રેસમાં હતા અને આમ આદમીમાં હતા તોય જીતી ગયા. એને કઈ પક્ષ લેવા દેવા છે નહીં, કારણ કે ખભે ફાળિયું નાખીને માથે મફલર બાંધીને ખેડૂતની હારે નીકળી પડે એ નેતા ત્યાં જીતે. gopal italia અત્યારે એ ટાઈપનો નેતા છે.
અચ્છા જગદીશભાઈ, Jayesh Radadiya નું નામ જાહેર કર્યું પ્રભારી તરીકે, તો જે નામે છેલ્લા કેટલાક સમયથી ચર્ચાનો વિષય બન્યો હતો Prashant Korat અને જસુમતીબેન કોરાટનું, કે આ બેમાંથી કોઈ એક વ્યક્તિ ત્યાં આવે તો Jayesh Radadiya ગોપાલ ઇટાલિયાને Visavadar જીતવું એ કદાચ થોડું કઠિન માર્ગ તેનો કહી શકાય. હવે એવું લાગી રહ્યું છે કે ક્યાંક Jayesh Radadiya ને પ્રભારી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે, તો Prashant Korat અથવા જસુમતીબેન કોરાટમાંથી બેમાંથી કોઈ એક વ્યક્તિનું નામ હવે નહીવત શક્યતા તરીકે આગળ વધી રહ્યું છે.
એટલે એમાંય પાછા બે દાવ તો છે, કારણ કે આમ તમે જુઓ તો પક્ષની ભીતરમાં કયો તો સવજી કોરાટ અને જસભાઈ આપણા જયેશભાઈ રાદડિયાના, એટલે એના ફાધર વિઠ્ઠલભાઈ, તો એ અંદરો અંદર પ્રતિસ્પર્ધી હતા. એટલે જેતપુર પંથકમાં અત્યારે ભાઈનો જે બોલબાલા જે છે જયેશભાઈ રાદડિયાની, એમાં પ્રશાંત કોરાટે ઘણું માથું મારેલું છે. તમને ખબર છે હમણાં તાજેતરમાં જે ચૂંટણી ગઈ નગરપાલિકાની, એમાં ભાઈ સખરેલિયા જીતભાઈ Jayesh Radadiya ના જ ગ્રુપના હતા, એની ટિકિટ જિલ્લા પંચાયતના પ્રમુખ હોવા છતાં એની ટિકિટ કપાવી નાખી. અને એમાં આક્ષેપ એવો લાગ્યો હતો કે ભાઈ પ્રશાંત કોરાટે ભાઈ પાટીલને કહીને એની ટિકિટ કપાવી નાખી વાયા રત્નાકર.
તો સવજી કોરાટ કે જસુમતીબેન, સવજીભાઈ તો ઓફ થઈ ગયા, પ્રશાંતભાઈ અને જસુમતીબેન તમે જે કહો છો કોરાટ ફેમિલી, એને પણ લાવવું હોય તો એક પણ દો કાચ જેવું થાય. જયેશભાઈને એક પ્રતિસ્પર્ધી હટે અને Visavadar ને એક વ્યવસ્થિત ભારતીય જનતા પાર્ટીને પ્રતિનિધિ મળે, એમાં ના નહીં. આપણે ભૂતકાળમાં તમારી ચેનલ હોય કે અન્ય ચેનલ હોય, એકમાત્ર આપણે હતા જે ભૂતકાળમાં કીધું હતું કે આ નામ પણ, જેમ કે મેં બીજું નામ એક આપેલું કે ભાઈ ભરતભાઈ ગાજીપરા અને અથવા તો જસુમતીબેન કોરાટ. જસુમતીબેન કોરાટ હોય તો એ એટલા માટે હોય, એક તો એ બિલકુલ જુનાગઢની બાજુના જ ગામના છે અને જુનાગઢ, વંથલી, ભેસાણ એ બધું Visavadar ના 170 ગામડા છે, એમાં આનો સમાવેશ થાય છે. એટલે એક તો એ સ્થાનિક ગણાય, આયાતી ન ગણાય. બીજું મંત્રી રહી ચુકેલા છે એટલે સિનિયર મોસ્ટ છે. ત્રીજું ઉંમરલાયક થઈ ગયા એટલે હવે એ પરંપરાગત દાવો ન કરીએ કે અત્યારે 1.5-2 મહિના પૂરતું છે. એટલે ભાજપમાં જે યુવાન છે જેમ કે Prashant Korat, એ આવા આને નાઇટ વોચમેનની ભૂમિકા ભજવવા કોઈ ના આવે. 1.5 વર્ષ આટલું ધારાસભ્ય કોણ થાય? પણ જસુમતીબેન કોરાટ કારણ કે હવે એની વય પણ થવા આવી છે એટલે એને બુદ્ધિપૂર્વક નાઇટ વોચમેન તરીકે મોકલવામાં આવે. એક તો નામ સવજીભાઈ કોરાટનું સારું, વળી જસુમતીબેન એના ધર્મપત્ની શ્રી, વળી ભૂતકાળમાં મંત્રી હતા અને મહિલા પણ છે, લેવા પાટીદારે છે, બધુંય છે. અને સૌથી મોટી વાત એ થાય કે Visavadar ની ભારતીય જનતા પાર્ટીનું જે એકમ હોય, જેમાં બધાને ધારાસભ્ય થવાના કોડ જાગતા હોય, એને સમજાવી શકાય કે આ તો gopal italia જેવો હરીફ છે એટલે આ બેન આવ્યા છે, નહીં તો તમારામાંથી જ કોકને ટિકિટ આપી દે તમે લોકો, પણ તમારો મેળ પડે એમ નથી અને આ ટિકિટ આપણે હારીએ આ બેઠક તો આપણી આબરૂ જાય એમ છે, એટલે જસુમતીબેન કોરાટને ઉતારીએ છીએ. અને જસુમતીબેન ખાલી 1.5 વર્ષ 2 વર્ષ પૂરતા રહેશે, ભવિષ્યમાં દાવો નહીં કરે. આવું ત્યાંની સ્થાનિક જે એકમ જે છે Visavadar નું ભારતીય જનતા પાર્ટીનું, જેમ કે કિરીટભાઈ પટેલ થી માંડીને બીજા બધા, એને ભૂપતભાઈ ભાયાણી પણ એ છે, હર્ષદ રીબડિયા પણ એ, લાબડી, એ બધા એ જ છે કે એને આકાંક્ષા તો છે લડવાની, પણ છે આ 1.5-2 વર્ષનો ખ્યાલ, આ કઈ 5 વર્ષની ટર્મ તો છે નહીં, 1.5 વર્ષ પૂરતું છે. તો કોણ એમ થાય ને કે ભાઈ કોણ એમ કરે, પણ ને સ્થાનિક લોકોમાં જો કોઈને એમ હોય કે ભાઈ અમને જ મળવી જોઈએ તો એને આ લોકો એમ સમજાવી શકે જયેશભાઈ કે આ 1.5 વર્ષ પૂરતું એટલે કે ઇન્ટરવલ જેવું છે, ટાઈમ પાસિંગ છે, આમાં તમે તમારું 5 વર્ષનું કેરિયર ન બગાડો. તમે અત્યારે જસુમતીબેનને જીતાડી દો એટલે તમારું ભવિષ્યમાં દાવો પાકો થશે અને જસુમતીબેન પોતાનો દાવો રદ કરી દેશે. આવી ગણતરી હોય એટલે એમાં જયેશભાઈ જ કામ લાગે, કારણ કે જયેશભાઈ સામ દામ દંડ ભેદ બધી રીતે વાત કરી શકે. અને એવડું મોટું નામ છે કે Visavadar વાળા તો કમસે કમ જયેશભાઈની જે વાત હોય એને ઉથાપી શકે નહીં.
એટલે આ પરિસ્થિતિનું નિર્માણ થયું હોય ને એટલે જયેશભાઈને રાખ્યા હોય. અને એમાં એક પણ દો કાજ કે જયેશભાઈ પણ આમ તો ભારતીય જનતા પાર્ટીના પાટીલ જૂથના કરડી નજર હેઠળ હતા, કરડી. એટલે જ્યારથી તમને ખબર છે ઇફકોના ડિરેક્ટરની ચૂંટણી થઈ હતી, તો મેન્ડેટ નતો આપ્યો તો જયેશભાઈ સામે પૂરે કરીને જીતા અને ભાજપ વાળા હાર્યા.
યસ,
આમ જુઓ તો તેમ છતાં ભાઈ આપણા અમિત શાહ એ જયેશભાઈના ઘરે ગયા, એના ઘરે જમા કરવા, એના છોકરા રમાડ્યા ને બધું કર્યું. ટૂંકમાં શિસ્તભંગના પગલા ન લીધા. હું કામ આની ત્રેવડ એવી છે જયેશભાઈની સહકારી ક્ષેત્રમાં એના બાપુજીએ વાવેલી જે આખી વાત છે એને હવે એ લણી રહ્યા છે. એટલે એનો બહુ પ્રભાવ છે. એટલે એક કાંકરે અનેક પક્ષી મારવાનું ભારતીય જનતા પાર્ટીએ બુદ્ધિપૂર્વક વિચાર્યું હોય કે જયેશભાઈ પણ ઊંચા નીચા ન થાય, ઊંચા નીચા તો અમસ્તા નતા, એ તો અત્યારે જે છે એ તો છે જ. પણ વચમાં એવી વાત પણ આવી છે કે જિલ્લા બેંક જે અત્યારે વિઠ્ઠલભાઈ રાદડિયાના દીકરા જયેશભાઈ જેના સર્વે સર્વા છે, એ બેંકમાં નિયમ તો એવો હવે આવી ગયો કે બે ટર્મથી વધારે કોઈ માણસ હોય તો ત્રીજી વખત ચૂંટણી લડી શકે નહીં. હવે ઈ નિયમને આધારે તો હવે જયેશભાઈ લડી ન શકે, એ નિયમ થઈ ગયો. પણ એ તો જેમ કીધું ને કે ઊંટે કાઢ્યા ઢેકા તો માણસે મૂક્યા ઠેકા, એકના હાટાના બે ચડી બેઠા. એવી રીતે હિન્દુસ્તાનમાં કાયદો આવે ને એની પેલા છટકબારી આવે. જયેશભાઈને આ વાતની ગંધ આવી ગયેલી કે ભવિષ્યમાં આવું થઈ શકે, એટલે એણે અમુક સમય પહેલા એના પોતાના પત્નીશ્રીને જિલ્લા બેંકના સદસ્યતા બનાવી અપાવી દીધી હતી. હવે જયેશભાઈ ન લડી શકે બે વખત ટર્મથી તો એના પત્ની લડે, તો તું નહીં તો તારો ફોટો પણ ચાલશે, ફોટો નહીં તો ફોટો કોપી પણ ચાલશે, એના જેવું. એટલે જયેશભાઈને ટૂંકમાં ભારતીય જનતા પાર્ટી વાળા અવગણી શકે એમ નથી. એટલે અત્યારે આ Visavadar હવાલો સોંપીને ઈ પણ મેસેજ આપી દીધો કે જયેશભાઈનું ફ્યુચર કમસે કમ હમણાં ઉજ્જવળ છે.
જગદીશભાઈ, આ જો Visavadar બેઠક Jayesh Radadiya પ્રભારી તરીકે નિયુક્ત કરવામાં આવી, કમલેશ મીરાણીનું પણ નામ છે, આ બધા સાથે મળી અને જો Visavadar ની બેઠક ભારતીય જનતા પાર્ટીનું ત્યાં કમળ એ લોકો ખીલાવી શકે તો આવનારા મંત્રીમંડળના રીસફલિંગમાં Jayesh Radadiya નક્કી માની શકાય આ ઘટના પરથી?
એ તો આ ન થાય તો પણ નક્કી માનવા જેવું હતું, તમે સમજી લેજો. આ એક હવે શું થયું, હવે ટાર્ગેટેડ વાતો આવી ગઈ. અર્જુન મોઢવાડિયા, સીજે ચાવડા આ બધાને શું કામ આપી રહ્યા છે? અર્જુન મોઢવાડિયાને કહેવામાં આવ્યું હતું કે મનસુખ માંડવિયાને પોરબંદરમાં જીતાડી દો તો તમારું નક્કી. સીજે ચાવડા તો તમે જાણો છો એ બ્યુરોક્રેટ્સ હતા, એટલે આવડતવાળી જણ હતા, એટલે એને એના માટે થઈને એની સીટ જે રિઝર્વ મનાઈ છે પ્રધાનમંડળના રિસફલિંગમાં. એમ જયેશભાઈને અમસ્તુ જયેશભાઈને બીજું તો કોઈ કઈ કરી શકે એમ હતું નહીં, પણ વાયસા વાયસા પોલિટિક્સ કોને કે હંમેશા વાટકી વ્યવહાર રાખે. એટલે એને કહેવામાં જ આવ્યું કે ભાઈ તમને પ્રધાનમંડળમાં સમાવેશ કરી શકશો એમાં ના નહીં, પણ હવે શરત એક, અથવા તો તમે અમારી ઉપર એટલું અમારું કામ કરો એમ કે આ બેઠક જીતા, કારણ કે આ બેઠક બહુ ક્રુશિયલ થઈ ગઈ ભાઈ gopal italia આવવા માત્રથી.
જો હારી જાય તો આબરૂ મોટે પાયે જાય, કારણ કે 3 દશકાથી જેનું શાસન હોય, તળિયાથી નળિયા સુધી જેની સરકાર હોય, ડબલ એન્જિનની સરકારનો દાવો કરતી હોય, સુશાસનની વાતો કરતી હોય, એવી પાર્ટી એક પેટા ચૂંટણી જીતાડી ન શકે તો એ હારવા જેવું થયું, ભયંકર. મુખ્યમંત્રીએ પણ રાજીનામું આપવું પડે એટલી હદે નાલેશી કહેવાય. કારણ કે ભાગ્યે જ એવું બનતું હોય કે પેટા ચૂંટણીમાં શાસક પક્ષ ન જીતે. શાસક પક્ષ હંમેશા જીતતો જ હોય, પેટા ચૂંટણી ખાલી ઔપચારિકતા જેવું હોય. તો આ સંજોગોમાં માની લો કે ભારતીય જનતા પાર્ટી જીતી જાય તો જ એમ કે જયેશ રાદડિયાનું કન્ફર્મ છે એવું નહીં, જયેશ રાદડિયાનું કન્ફર્મ તો અમસ્તું મનાઈ રહ્યું છે, પણ પછી ભારતીય જનતા પાર્ટી જયેશભાઈ રાદડિયાને છંછેડવાનું બંધ કરે. નક્કી કરી લે, જેમ વિઠ્ઠલ રાદડિયાનો જમાનો હતો એમ જયેશભાઈનો પણ છે એમ માની લેવાનું. જેમ પબુભા માણેક દ્વારકામાં છે એવી રીતે ત્યાં બી પબુભાઈ ના પાડે રમવાની તો જ, બાકી હાથ ટર્મથી ધારાસભ્ય છે, મંત્રી બનાવો કે ન બનાવો એના સિવાય હાલે નહીં. અપક્ષમાં હોય તો જીતે ને કોંગ્રેસમાં હોય તો જીતે ને ભાજપમાં હોય તો જીતે. વિઠ્ઠલ રાદડિયાની જેમ છે, વિઠ્ઠલ રાદડિયાનું પણ એવું હતું, અપક્ષમાં જીતતા, કોંગ્રેસમાં જીતતા, આમ આદમીમાં જીતતા, ભાજપમાં જીતતા. વિઠ્ઠલ રાદડિયા પોતે જ એક સંસ્થા હતી. એમ જયેશભાઈનું પણ હવે ધીરે ધીરે એવું થઈ રહ્યું છે. હજી એના બાપુજી જેવું થવાની તો બહુ વાર લાગે, પણ ક્રમશઃ આગળ વધી રહ્યા છે. અને ખાસ કરીને સમૂહ લગ્ન ઇત્યાદિ કાર્યક્રમો જે એમાં એણે સોશિયલ એન્જિનિયરિંગ જેને કહેવામાં આવે એ પણ એણે કરી લીધું. એટલે સામાજિક રાજકીય બધી રીતે એનો દબદબો છે. અને પાછું ખોડલધામ જે છે લેવા પાટીદારોની એકમેવ સંસ્થા ગણાતી હતી અને એનો પડ્યો બોલ ઝીલાતો હતો, એમાં પણ તડા પડી ગયા અને બીજું સરદાર ભવન બની ગયું છે અને એમાં બે ટૂંકમાં ભાગ પડી ગયા અને નરેશ પટેલની પ્રતિભા કે શાખ પેલા જેવી નથી રહી. એટલે જયેશભાઈ અત્યારે ઉભરતા સિતારા છે લેવા પાટીદારના. એટલે રીસફલિંગમાં એનું તો અમસ્તું પણ નિશ્ચિત મનાય જ છે, પણ આ એક વધારાની જવાબદારી, તમે અમને જીતાડી દો તો સંભવ છે. કારણ કે જયેશભાઈ જે છે એ સહકારી ક્ષેત્રના માંધાતા છે અને સહકારી ક્ષેત્ર એટલે એના સપોર્ટેડ કોઈ ન હોય, એના બધા લાભાર્થી જ હોય, એટલે કમિટેડ વોટર્સ. સૌરાષ્ટ્રનું એકેય સહકારી ક્ષેત્ર એવું નથી જેમાં જયેશ રાદડિયાના જૂથનો દબદબો ન હોય. અને જેનો સહકારી ક્ષેત્ર ઉપર દબદબો હોય એને પક્ષ પણ કોઈ દિવસ કાંઈ કરી શકતું નથી. Jayesh Radadiya, દિલીપ સંઘાણી એ એનો જીવતો જાગતો દાખલો છે.
જી.
એટલે જયેશભાઈને ઉતાર્યા હોય કે ભાઈ તમારે કુકડે હવાર, પણ હવે તમે અમને એટલી મદદ કરો તો સ્વાભાવિક છે. અને મોટા ભાગે સંગઠન, શક્તિ, સામ, દામ, દંડ, ભેદ બધું જોતા જયેશભાઈ જો મેદાનમાં ઉતરે તો ટર્ફ ફાઇટ તો ચોક્કસ થાય. જે એક તરફી લાગતું હોય કે ગોપાલ ઇટાલિયાને તો આમ સીધો સડસડાટ નીકળી જશે એવું જે લાગતું હોય એને બદલે સ્પીડ બ્રેકર તો લગાડી જ શકે ભાજપ, એમાં ના નહીં. જો કોઈ આવો સક્ષમ ઉમેદવાર આવે તો.
અને જયેશભાઈ અહીંયા ડેરા તંબુ તાણે તો.